નારાયણ સ્કૂલની દીવાલ ધરાશય. નારાયણ સ્કૂલ ગુરુકુળ ચાર રસ્તા વાઘોડિયા રોડ બાલ્કનીની છત ધરાશય. એક વર્ષ પહેલાં પણ નારાયણ સ્કૂલની દીવાલ ધરાશય થઈ હતી. શાળાના આચાર્ય જીતેન્દ્ર પરમારનું નિવેદન. એક બાળકને 3 ટાંકા આવ્યા, સદનસીબે મોટી જાનહાની ટળી હતી.
સ્કૂલની દિવાલ પડી છે એટલે હું તરત દોડ્યો, કારણ કે આ ગેટ બંધ હતું, તરત હું આવી ગયો અને છોકરા થોડા દોડાદોડી કરતા હતા. પછી તરત જ પછી હું અને બીજા સ્કૂલના ટીચરો હતા, એટલે તરત બધા છોકરાઓને રેસ્ક્યુ કર્યું અને તરત બધા પોતાની સાયકલો લઈને ઘેર મોકલી દીધા. એક જ છોકરાને નોર્મલ ઈજા થઈ છે. બાજુમાં ડોક્ટર પાસે ડ્રેસિંગ કરાવીને એમને ઘેરે વાલીને બોલાવીને ઘેરે મોકલી દીધો છે.
જ્યારે આ ઘટના બની ત્યારે અહીં કેટલા છોકરાઓ અંદર?
સાહેબ, એ બધું મને ખબર નથી. હું તો બાજુમાં હતો, એટલે અહીંયા તે વખતે તો કોઈ હતું જ નહીં, કારણ કે બધા છોકરા દોડા દોડી કરીને બહાર નીકળી ગયા હતા. એટલે અહીંયા કોઈ બે ત્રણ સાયકલો દબાઈ ગઈ હતી, બાકી બીજું કોઈ એવું જાનહાનિ કે એવું કશું થયું નથી. મારું નામ Hitesh Gandhi.
Okay, thank you.